મહેરમાં મોજમાં.
મોજમાં? અત્યારે મેં કીધું સવા દાદા કે હાલ પાણી છાંટવા, ચા પાણી પી લીધા પહેલા, પછી આવ્યા પાણી છાંટવા. મેં કીધું હાલો ઉપર જાય પાણી છાંટવા. તો આ બધા હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે મારા નવા વિડીયોની અંદર. તો પહેલાં તો સવાર સવારનો ગુડ મોર્નિંગ, જય માતાજી, જય શ્રી રામ ને જય દ્વારકાધીશ. તો આજે કંઈક વાતાવરણ થોડુંક અલગ તરહનું થઈ ગયું છે, એના કારણે થોડીક ઠંડી વધારે વાય છે, કેમ કે વરસાદનું વાતાવરણ જેવું થઈ ગયું છે. જો વાદળા આવી રીતે કંઈક વાતાવરણ થઈ ગયું છે, એના કારણે થોડી ઠંડી વાય છે. એટલે આપણે અહીં અંદર બેઠા છીએ અત્યારે જેકેટ બેકેટ પહેરીને, કારણ કે બહુ એકચ્યુઅલીમાં બહુ ઠંડી છે. બહાર બહાર ન નીકળાય, નકર બરફની વડે ઓગળી જાય. તો કાંઈ નહીં, ચાલો હમણાં જવાનું છે આપણે ઉપર. સામે જો તમને દેખાય છે ઓલા, આપણે પાંચમા માળે ચડી જવાનું છે અત્યારે. જોકિંગ જોકિંગ થઈ જાય, જોકિંગ થોડુંક દોડીએ ને ઉપર ઉપર પાંચમા માળે ચડી જાય, ચડતા ચડતા જાય, પાછી ચડતા ઉતરતી જાય, ઉતરી જાય. તો કાંઈ નહીં, ચાલો વિડીયોમાં કન્ટિન્યુ બના રહેજો. હમણાં સૌજી દાદા આવે એટલે આપણે ઉપર જઈ, ઉપર જઈને બતાવું કેટલું ઓલું થયું છે. ચાલો બના રહેજો. મિત્રો સૌજી દાદા આવી ગયા છે અને અમે ઉપર ગયા છીએ ચડાઈ કરવા.
હું તો કાંઈ કરવાનું નથી તારા
તો અહીંથી વાડીઓ દેખાય બધાની, કાંઈ ન ઘટે એવી.
બીજી ઉપર
કપા કપા વીણાઈ ગયો છે,
કાલ વિને નાખ્યો.
કાલે વીણાઈ ગયો. જો સૌજી દાદા આવી ગયા. કેમ છે સૌજી દાદા? ઓ સૌજી દાદા, મજામાં?
મહેરમાં મોજમાં.
મોજમાં? અત્યારે અત્યારમાં સળિયત છે ને, કેવી મજા આવે અત્યારમાં?
અત્યારે અત્યારમાં ઉતારી દીધો છે. અત્યારમાં ટાઈટની મજા આવે.
ટાઈટની મજા આવે ને ચડવાની? સૌજી દાદા કહે છે અત્યારે ટાઈટની છે ને મજા આવે ચડવાની. પાંચમો માળ છે, જુઓ અહીંથી ઉપર જવાનું, ચડાઈ કરવાની છે. કાંઈ વાંધો ના, કન્ટિન્યુ બના રહેજો. જઈએ છે ઉપર, બતાવીશ કપા.
કપા.
ચલો જેમ ઉપર ચડતા જઈએ એમ મસ્ત નજારો આવતો જાય, એક નંબર વ્યૂ આવે. જુઓ કેમ પણ. કાંઈ નહીં, સારું હાલો કન્ટિન્યુ બના રહેજો. આવી ગયા છે, આની પછી એક જ માળ છે, ચાર માળ ચડી ગયા છે અને પછી છેલ્લો માળ પાંચમો. હાલો બના રહેજો. તો આવી ગયા છે, ફાઇનલી ચડી ગયા છે અમે ઉપર. અને અમારા સૌજી દાદા જુઓ કેમ ચાટે. કાલે એટલું બધું નહોતું હોય તો આજે એટલું બધું વધી ગયું છે, કોલમ ભરાઈ ગયા છે. તમે જુઓ સાજા કમ્પ્લીટ થઈ જાય. અને અહીંથી જુઓ, હા હા, આજે ઠેકડો માર્યો તો અત્યારમાં તમને એમ થાય કે નહીં બાકી એ ઘટે નહીં એવું થાય. તો કાંઈ નહીં, હાલો કન્ટિન્યુ બ્લોગમાં બિના રહેજો. પાણી પાણી સૌજી દાદા છાંટી દઈ, આપણે ઘડીક અહીંયા મોસમ લઈ. તો આ દાદરા જો સણાય છે, વ્યૂ જુઓ, સાચો વ્યૂ તો ઉપરથી જ આવ્યો, કાંઈ ઘટે નહીં. તો કેમ પણ છે ને, હા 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 હા. અને ઠંડી પણ એમ ભાઈ હો, ઉપર ચડીએ એટલે અત્યારે એમ થાય કે નહીં બાકી આવી ગયા છીએ અમે. હા તો હાલો કાંઈ વાંધો નહીં, વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. સૌથી દાદા બોલાવે છે, કંઈક નોજલ હલવાઈ ગઈ છે, કાઢવા આવી છે. હાલો વાંધો નહીં, કાંઈ વાંધો નહીં, બન્યા રહેજો. તો મિત્રો વરસાદ જેવું કંઈ છે નહીં, એવું સવારમાં હું કહેતો હતો વાતાવરણ ખરાબ છે, એવું કંઈ છે નહીં. કેમ કે જુઓ ચાંદા મામા આવી ગયા છે બહાર.
એમ તડકો મસ્ત મજાનો પડે છે અને આજે વાર છે શુક્રવાર, એટલે બધા ભાઈબંધો ઘરે છે આજે, કેમ કે બધા હીરાવાળા જ છે. શુક્રવારની બધાને રજા હોય આજે તો, અને આપણે રવિવારે રજા આવે એટલે આપણે ગમે ત્યાં રવિવારે ફરવા જવાનું. આજે આ લોકો બધા જશે તો કાંઈ વાંધો નહીં. હાલો, ગોપાલભાઈ પોતે લેવા આવ્યા છે અને લાલુભાઈ ગયા છે ઘરે, તો લાલુભાઈની વાટ જોઈએ છીએ, આવે એટલે વ્યા જઈએ અને પછી ત્રણેય સાથે નીકળી જાય, નીકળી જાય, બરોબર. તો કાંઈ વાંધો નહીં, હાલો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. તો નીકળી ગયા છે ને ગોપાલભાઈ ચશ્મા બચમા ચડાવી દીધા છે ને માસ્ક બાસ્ક પહેરી લીધું છે અને જવા માટે અમે નીકળી ગયા છીએ. અને જુઓ ભાઈ અમારે લાલુભાઈ પાછળ જ આવી રહ્યા છે. તો કાંઈ વાંધો નહીં, ગુરુકુળે જઈને મળી. હાલો બન્યા રહેજો. ભોગી ગયા છે ગુરુકુળે અમે, અને ગુરુકુળે જઈને તરત જ અમે પહેલા તો ઘાયલ બની ગયો અત્યારમાં. જુઓ, ભલે ઘાયલ ભલે
ઘાયલ નથી હો ભાઈ, હું આવ સાદો ને સિમ્પલ માણસ છું. છોકરી બોકરી ભાઈ હું ન રખડું.
ભલે ભલે ઘાયલ. અને લાલુભાઈ જુઓ કંઈક આવી રીતે કંઈક ખેલ કરે છે, જુઓ તમે.
એ નહીં,
કાંઈ નહીં, એ છે ને
એ મફત પાંચનું લાવ્યા ને એ પહેરે છે, મફતનું ન પહેરાય કોઈ દી.
એને ખબર નથી આપણે એનો શૂટ કરી લીધું એમ. પણ જુઓ એના ઠેલી બેલી બે બે ત્રણ છે. જો આ દાદા એણે આપ્યા છે તો એણે અહીંયાથી લઈ લીધા છે. કાંઈ વાંધો નહીં, એવું નથી, એના જ પેન્ટ છે. એ આ બે એક્સ્ટ્રા રાખે, કેમ કે ફાટી બાટી કાંઈક જો પંચર પંચર પડ્યું હોય ને ગાડીમાં તો ફાટી બાટી ગયું હોય ને તો તરત મતલબ પણ રૂમ છે ને ત્યાંથી બદલાવા થાય એમ, કારણ કે એનું શરીર એક તો એવું આમ તરત વાંકો વળે તો ફાટી જાય, ફાટે ને બરોબર, કારણ કે ઊંચી કંપનીના હોય.
બાકી હું કોઈ દી કપડાં પહેર્યું, કોઈ દી કપડાં ફાટે જ નહીં.
આ ભાઈનું કહેવું એમ છે, એના એના માટે ઊંચા કંપનીના હોય બધે. પણ લાલુભાઈ શરીરમાં છે એટલે થોડોક આમ વાંકો વળે તો ફાટી બાટી જાય, એટલે માટે એ બે જોડી એક્સ્ટ્રા રાખે છે. કાંઈ વાંધો ના, હાલો સાડા અગિયાર થઈ ગયા છે, અમારે જવું છે, નીકળી જવું છે, એટલે ફટાફટ આપણે નીકળી જઈએ હવે, પછી બપોરે મળીએ. અત્યારે તમે કન્ટિન્યુ બ્લોગમાં બિના રહેજો, કારણ કે આપણે બીજું કાંઈ જાજુ કાંઈ કહેવું નથી. જય શ્રી રામ મારા વાલા. ચેનલને સબસ્ક્રાઈબ કરતા રહેજો, લાઈક કરતા રહેજો. તમને યાર રોજ રોજ કહેવું પડે આ બધું, તમે યાર કરી નાખતા હોય તો યાર. બાકી જો અમારા લાલુભા આવી ગયો છે અહીંયા, બરોબર ને? ચેનલ સબસ્ક્રાઈબ નથી કરતા આ લોકો મારો ભાઈ.
એ ભાઈ ગાઈસ, સબસ્ક્રાઇબ કરી નાખજો ભાઈ મારા બુદ્ધિ બારિયાની ચેનલમાં.
બસ યાર હવે કરી નાખજો યાર ફટાફટ. તમે યાર બીજાને તો કેમ તરત છોકરીના વિડીયો તરત તમે ફટ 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 લાઈક કરે. અમારી જેવાને સપોર્ટ કરો ને યાર મારા ભાઈ, મારા કલેજા. તો લાઈક શેર અને સબસ્ક્રાઈબ કરતા રહેજો. ચાલો મળીએ વિડીયોમાં, કન્ટિન્યુ બન્યા રહેજો.
તું આમ કેમ ગયા?
તો મિત્રો હું ને સવા દાદા અત્યારે પાણી પાવા આવી ગયા છીએ, કેમ કે સવારમાં આવ્યા હતા ને અત્યારે તડકો છે એટલે પાણી દેવું જરૂરી છે. આ કોલમને માગે તો નહીં તો આપણે દઈ દઈએ, સારું કહેવાય. કેમ કે આમાં નવરા હતા તો મેં કીધું સવા દાદા કે હાલ પાણી છાંટવા, ચા પાણી પી લીધા પહેલાં, પછી આવ્યા પાણી છાંટવા. મેં કીધું હાલો ઉપર જાય પાણી છાંટવા. તો આ બધા કોલમને પાણી પાવાનું છે આપણે, પછી નીચે જવાનું છે, કારણ કે ઓલા બધા ગયા છે ફેરો મારવા, મારા ગોપાલભાઈ ને લાલુભાઈ ને બધા. તો આપણે પાણી છાંટીને નીચે જવું અને પછી કરશું. હાલો આ બધાને પાવાનું છે. હાલો કાંઈ વાંધો નહીં, ચાલે કે વિડીયોમાં તમે કંટ્રોલ બના રહેજો. નહીં મિત્રો, તો હું ને સ્વા દાદા અત્યારે પાણી છાંટવા આવ્યા હતા અહીંયા. અને અત્યારે ઉપર આવીએ ને એટલે બહુ મસ્ત નજારો દેખાય છે, બહુ મસ્ત વ્યૂ આવે. કેમ કે સવાર સવારમાં તો શું છે, ઓલું ધુમ્મસ ઓલું ધુમ્મસ ઉડતું હોય ને એકલું, એટલે કંઈ દેખાય નહીં, ઝાકળ જેવું, એટલે આમ કંઈ દેખાય નહીં બધું વસ્તુ. અને હવે અહીંથી છે ને આખું મહુવા દેખાય, હું તમને હમણાં દેખાડું છું, જોજો. પહેલાં તો અમારા સવા દાદા અત્યારે પાણી છાંટે છે, આ બધા કોલમને પિચકારી કરી રહ્યા છે અને આમે કામ ચાલુ છે અત્યારે. અને આ બધા આટલા કોલમને છાંટવાનું છે પાણી. તો કાંઈ નહીં, હાલો હું તમને પહેલાં તો વ્યૂ બતાવું અહીંનો, ખાલી કેવો વ્યૂ આવે આમ જુઓ. અહીં તો બધે જુઓ વાડી, અને હવે જુઓ તમે આ વ્યૂ જુઓ ખાલી કેમ પણ. કાંઈ વાંધો નહીં, આગળ જઈએ હમણાં હું તમને બતાવું. આગળથી ખાલી તમે વ્યૂ જોજો, એક નંબરનો વ્યૂ આવે મસ્ત. કોઈ દી હું અત્યારે ઉપર નથી આવ્યો, પહેલી વાર આવ્યો છું. બાકી સવારે તો તમને ખબર જ છે હું ચડું જ છું. બાકી અત્યારે જુઓ, વાહ ક્યાં બાત છે, લાગે ને મુંબઈ સિટી, કાંઈ ન ઘટે એમાં. જુઓ અમારું રંગીલું મહુવા છે મારા ભાઈ, એમાં થોડું કાંઈ ઘટે. મહુવા તો મહુવા છે, મહુવા જેવું થાય નહીં. આપણે બધી જઈએ, કદાચ કોઈક મહુવાનો મહુવામાં રહેતા હોય ને એ બીજે કંઈક બહાર મોટી સિટીમાં રહેવા ગયો હોય ને તો તમારે એને ખાલી પૂછવાનું ક્યાંનો છો, એમ કે ને મહુવાનો. તો એ છે ને મહુવા વગર એ ગમે એ સિટીમાં રહે, લગભગ પંદર દી, વીસ દી, મહિનો દી, બે મહિના, દોઢ મહિનો, વરસ દી, પછી એને છેવટે મહુવા આવવું પડે, એટલે આવવું જ પડે. કારણ કે મહુવા તો મહુવા છે ભાઈ, મહુવા વગર ન મજા આવે. એટલે તો કાંઈ નહીં, સારું હાલો, આવું છે અમારું મહુવા રૂડું ને રંગીલું ને રઢિયામણું અમારું મહુવા. તો કાંઈ નહીં, ચાલો હાલો વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહેજો, તો આગળ મળીએ આપણે. તો કાંઈ નહીં મિત્રો, જમી કરીને કમ્પ્લીટ થઈ ગયા છીએ અને બેસી ગયા છીએ દુકાને અમે હવાઈનું કરવા લુખે લુખી. તો આપણે આ વિડીયોને વિરામ લઈ લઈએ, કારણ કે વિડીયો બહુ લાંબો થઈ જાય છે. તો વિડીયો સારો લાગ્યો તો લાઈક, ચેનલને સબસ્ક્રાઈબ અને એક કોમેન્ટ. તો તમારા મિત્રોને જલ્દી શેર કરી નાખજો અને ચેનલને યાર સબસ્ક્રાઈબ કરી નાખજો, તમે યાર કરતા નથી પાછા. તો કાંઈ વાંધો નહીં, હાલો વિડીયોમાં વિરામ લઈ લઈએ છીએ અહીંયા. બીજો વિડીયો ચાલ કે સૌ રામ રામને, જય શ્રી રામ.